નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ચોમાસાના આગમન બાબતે મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તેમજ આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદી માહોલ જોવા મળી શકે છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું તે પહેલા ચેનલમાં જે કોઈ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આખરે સત્તાવાર રીતે હવામાન વિભાગ દ્વારા પણ એક આ જે બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે તેમાં જણાવવામાં આવ્યું છે કે કેરળમાં છે તે ચોમાસું છે તે 31 તારીખ આજુબાજુ બેસવાની સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે અને આગળ પાછળ 4 દિવસ જેટલું પ્લસ માઇનસ થઈ શકે છે. અને આપણું પણ અગાઉનું અનુમાન હતું કે 27-28 તારીખ આજુબાજુ કેરળમાં ચોમાસું બેસી જશે, કારણ કે હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો કેરળમાં આવનારા 2 સપ્તાહ દરમિયાન જોરદાર વરસાદી માહોલ જોવા મળશે. એટલે ધારણા મુજબ જો હવામાન વિભાગ સત્તાવાર રીતે થોડી મોડી જાહેરાત કરે, પરંતુ નિર્ધારિત સમય કરતાં ચોમાસું કેરળમાં વહેલું બેસે તેવા પૂરેપૂરા એંધાણ દેખાઈ રહ્યા છે. અને અમારા અનુમાન પ્રમાણે 27-28 મે આજુબાજુ કેરળમાં ચોમાસાનું આગમન થાય તેવા ઉજળા સંજોગો દેખાઈ રહ્યા છે, કારણ કે કેરળ નજીક એક સિસ્ટમ બને તેવા પણ યોગ દેખાઈ રહ્યા છે, જે ભરપૂર વરસાદ આવનારા સપ્તાહ દરમિયાન લાવે તેવી પૂરેપૂરી શક્યતાઓ લાગી રહી છે. તો ખેડૂત મિત્રો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કેરળમાં નિર્ધારિત સમય કરતાં ચોમાસાનું વહેલું આગમન થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને હવામાન વિભાગ 31 તારીખે ચોમાસું બેસે કેરળમાં તેવી વાત કરી છે. તો આંદામાન નિકોબારમાં પણ હવે આવનારા 3 દિવસ બાદ ચોમાસાનું વિધિવત રીતે આગમન થવાની શક્યતાઓ દેખાઈ રહી છે, જેની હવામાન વિભાગ સત્તાવાર રીતે જાહેરાત કરશે. તો મિત્રો, ગઈકાલે રાજ્યના અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળ્યો. અનેક વિસ્તારમાં વાવણી જેવો જોરદાર વરસાદ જોવા મળ્યો. સૌથી વધુ નખત્રાણામાં 2 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો. ત્યારે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વધુ શક્યતાઓ રહેલી છે તે વિશેની વાત કરીએ તો સૌરાષ્ટ્રથી જ શરૂઆત કરીએ તો સૌરાષ્ટ્રમાં આજે સૌથી વધુ શક્યતાઓ હોય તો એમાં પોરબંદર જિલ્લો છે, જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથના ભાગો છે, રાજકોટ જિલ્લો છે અને અમરેલી જિલ્લો છે. આ 4 જિલ્લામાં સૌથી વધુ શક્યતાઓ દેખાઈ રહી છે અને ગાજવીજ સાથે વરસાદી માહોલ આ વિસ્તારમાં જે રીતસરનું કડાકા ભડાકા અને પવન સાથેનો વરસાદી માહોલ જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં જુનાગઢ જિલ્લો છે અને તેની આજુબાજુના વિસ્તારો છે તે સૌથી વધુ આજે ટાર્ગેટમાં રહે તેવા પૂરેપૂરા સંજોગો દેખાઈ રહ્યા છે. અને બાકીના વિસ્તારમાં પણ છૂટોછવાયો વરસાદી માહોલ સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળશે, જેમાં બોટાદ આજુબાજુનો વિસ્તાર, લીંબડી આજુબાજુનો જે ભાગ છે એ વિસ્તારમાં પણ વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ વધુ શક્યતાઓ પોરબંદર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ તેમજ અમરેલી જિલ્લામાં દેખાઈ રહી છે. સુરેન્દ્રનગર, લીંબડી આજુબાજુના વિસ્તારમાં પણ થોડી શક્યતાઓ દેખાય છે. તો જે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ આજે થોડી શક્યતાઓ દેખાઈ રહી છે. અમદાવાદ, આણંદ બાજુના વિસ્તારોમાં થોડી શક્યતાઓ લાગી રહી છે અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ સાઈડના વિસ્તાર છે, આ બધા વિસ્તારમાં થોડી શક્યતાઓ વધુ લાગી રહી છે. બાકીના દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક વરસાદી ઝાપટા પડશે, જેમાં ખાસ કરીને દમણ, દાદરા નગર હવેલી, તાપી, ડાંગ સહિતના વિસ્તારો છે, આ ભાગોમાં વધુ શક્યતાઓ લાગી રહી છે. પૂર્વ ગુજરાતમાં આજે જોખમ ઓછું છે, પરંતુ જે બોર્ડર કાંઠાના દાહોદ આજુબાજુનો વિસ્તાર છે તેમાં થોડું જોખમ રહે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ આજે વરસાદની જોખમ થોડું ઓછું છે, પરંતુ તેમાં પણ રાજસ્થાન બોર્ડર કાંઠાના ભાગોમાં થોડી શક્યતાઓ દેખાઈ રહી છે. હવે વાત કરીએ કચ્છની, તો કચ્છના ભાગોમાં પણ આજે જોખમ વધુ દેખાઈ રહ્યું છે, જેમાં ખાસ કરીને અંજાર, ભુજ સાઈડના વિસ્તારો છે, ગાંધીધામ, માંડવી આજુબાજુનો વિસ્તાર છે, આ વિસ્તારોમાં સૌથી વધુ શક્યતાઓ દેખાઈ રહી છે. ગઈકાલની જેમ જ વરસાદની ગતિવિધિ કચ્છના ભાગોમાં પણ આજે જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિ વધુ જોર પકડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને આવતીકાલથી વરસાદની ગતિવિધિમાં ઘટાડો થાય તેવા સંજોગો બની રહ્યા છે. તો આજે ખેડૂત મિત્રોએ ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં જે જિલ્લાઓ જણાવ્યા છે અને કચ્છના ભાગોમાં જે જિલ્લાઓ જણાવ્યા છે તેમાં વધુ સાવચેતી રાખવી. આભાર.